આ બાજુ આ બાજુ આવતા રહો, આ બાજુ.
પેલા બીજા ઓબા પર ગયો,
ના, એના અત્યારે
નજર રાખજો તમે. હો.
જોતા રહેજે એમ, નાહી ના જાય. પકડો પકડો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર snake saver ashok patel બોલું છું. અત્યારે ટિંબરવા ગામેથી સંજય કુમાર શશિકાંતભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કુએ આંબાના ઝાડ ઉપર એક સાપ છે, તો તમે આવો. આ સાપના કારણે અહીંયા રહેતા મજૂરો અને તેમના બાળકો ખૂબ જ ભયભીત થયા છે. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને આંબા પર ચડીને જોયું તો એક આશરે સાત ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. તમે જોઈ રહ્યા છો, આ સંજયભાઈ છે અને આ અહીંયા રહેતા માણસો છે. જય હિન્દ.